ભક્તિ બેટા.
મમ્મા, શું છે? મારે ઊંઘવું છે, ઊંઘવા દો ને.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to my new vlog. M M પરમારમાં તમારું સ્વાગત કરું છું. તો માથું એવું ઓરી કાઢ્યું છે, પછી દીવાબત્તી કરી દીધી છે, ભગવાનને જય શ્રી કૃષ્ણ કરી લીધા છે, જય માતાજી કરી લીધા છે. ભક્તિ મસ્ત સૂવે છે અને હવે આગળનું કામ આગળનું કામ આપણે. તો આ સોફાને દરરોજ મારે સાફ કરવો પડે, કારણ કે ભક્તિ બેસે ને આખું કવર નીચેનું પેલું એ કાઢી કાઢે. તો મારે દરરોજ આ સોફાને જ્યારે પૂંજવાનો ત્યારે દરરોજ ખંખરવાનો અને એને સારી રીતે સેટ કરવાનો, કારણ કે એના ઉપર જે કવર લગાડેલો છે એ ભક્તિ ઘડીએ પડીએ ઘડીએ પડીએ કાઢી કાઢે છે. તો છોકરું છે, આપણે કહીએ તો કંઈ સમજે ના. તો ચાલો આપણે ફટાફટ કવર લગાવી દઈએ અને પૂંજા પણ વારી કાઢીએ. તો કવર એકદમ કમ્પ્લીટ લગાવી દીધું છે અને આ આવું ચોખ્ખું હોય ને તો વધારે પડતું સારું લાગે. તો ચલો પૂંજો વારી કાઢીએ, બરાબર ને? આપણે દીવા કરી દીધા હતા, તો હજુ દીવા સળગે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ભક્તિએ ચૂંટણી મસ્ત વારી દીધી છે અને ભક્તિ થઈ જાય છે રેડી. કે ભક્તિ? ભક્તિને જે માથું ચોરાયું છે, હે ને ભગુ? માથું ચોરાયું તને મેં એવું તો બધાને હા મમ્મા આપું છું. ચાલ, જય શ્રી કૃષ્ણ બોલ દે બધાને. જય શ્રી ચાલો જય જય શ્રી તો કે માં. તો ચલો બધા, હું નાસ્તો બનાવી દઉં, કારણ કે હું નાસ્તો બનાવું, નાસ્તો બનાવવા ભક્તિ ઉઠી જાય એટલે પછી ભક્તિને મેં નવાડવાની, ધોવાડવાની એવું બધું. એટલે ચાલો બી નાસ્તો બનાવી દઈએ આપણે. ઓકે
ઓકે.
આ છે ઢેબરાનો લોટ. તો દૂધી મોટી હતી, આમ કિલો જેટલીની હતી, કિલો કિલો જેટલીની હતી. તો કાલે ઢેબરા બનાવ્યા અને અડધી વધી હતી, તો ખાટી બગડી જાય ને એને ગોડવવી પડે, એટલે આજે હવે આપણે ઢેબરા બનાવી દઈશું. તો ચાલો આપણે ઢેબરા બનાવી દઈએ. ઓકે. દૂધ તો દૂધીના ઢેબરાનો લોટ બાંધી લીધો છે અને મસ્ત એનું પીલું વારીને હવે આપણે દૂધીનું ઢેબરું બનાવીશું ગરમ ગરમ. મારા હસબન્ડને દૂધીનું ઢેબરું બહુ જ ભાવે છે. દૂધીનું ઢેબરું ગમે તેનું ઢેબરું, ઢેબરું બહુ ભાવે છે મારા હસબન્ડને. અને ચાલો આપણે ગરમા ગરમ ઢેબરું બનાવી દઈએ. અને કશું એમ દૂધી ના નાખીને એમને એમ ઢેબરું બનાવી લે ને તો એ મારા ઘરવાળાને બહુ ભાવે છે. હા, રોટલો નથી ભાવતો, પણ એમાં મરચું મીઠું ને એવું નાખીને તીખું રોટલા જેવું બનાવી લે ને તો એમને ભાવે છે. મતલબ કે એમને ઢેબરું ભાવે છે. તો જો ઢેબરું થઈ ગયું છે એકદમ રેડી, મસ્ત ખાવાની મજા પડી જશે. ભક્તિ જોવે છે કાર્ટૂન.
તો ભક્તિ જોવે છે કાર્ટૂન. કામ ક્લિયર થઈ ગયું, બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું, પૂંજા પોતું, નાસ્તા, વાસણ કુસણ બધું જ. અને હવે મસ્ત શાંતિથી આપણે ફોન જોઈશું અને એન્ટરટેનમેન્ટ. ભીંડા થોડાક વધેલા હતા તે આપણે મસ્ત નૂચીને મોરી કાઢવામાં આવ્યા છે. અડધા ભીંડા મોરવાના મોરવાના બાકી છે. અને ભક્તિ અમારી હોમવર્ક કરે છે. જો એનું હોમવર્ક તમને બતાડી દઉં. ભક્તિ બને અમારા ઘર રોડ બનાવી દીધો અને ગાડી ચાલવા છે મસ્ત. અને હું બનાવું છું શાક ભીંડાનું મસ્ત. બાય બાય. ઘરને રોડ બનાવી દીધો મારા છોકરાએ, દેખો. ચલો હેડો. જો ભક્તિનો ડિસ્કો ચાલે છે ભાઈ, એની ભક્તિની ડીજે વાગે છે ભાઈ. કરને ડિસ્કો, વાહ, ચમચી વાગશે. તો આજે દોરી ખાલી લાગતી હશે, કારણ કે બહાર વરસાદ નથી પડતો, થોડુંક એમ તાપ જેવું લાગે છે. અને બહુ પેલું બંધ કરી દે, બંધ કરી દે, પેલું બંધ થઈ ગયું દે. તો આજે કપડાં હજુ નહીં ધોયા કે હજુ મશીનમાં નહીં નાખ્યા, કારણ કે થોડાક ઓછા હતા. મગું સજ આમ વધારે થાય ને એટલે કે હાંજુકના નાખે મશીનમાં, એટલે સજ વધારે થાય એટલે કપડાં તો પછી મગું ધોવા નાખો. હજુ થોડાક કપડાં થયા છે, અડધી ડોલ જેવી ભરાઈ છે. આખી મગું ડોલ ભરાઈ જાય પછી આપણે મશીનમાં નાખી દઈએ કપડાં હાંજોના. અને પછી બીજું તો શું કહું, ખાવાનું બાકી છે, ખાવાનું થઈ ગયું છે, આવું ખાઈએ બરાબર, મસ્ત ખાઈ લઈએ અને વાસણ બાસણ ઘસી કાઢીએ અને મસ્ત પછી બપોરે સૂઈ જઈએ બરાબર. તો ભક્તિ હું માગે એવું કમેન્ટ કરજો. મને લાગે ભક્તિ માગે છે પેન અને ડાયરી. હે બનશ્રી, બનશ્રી છે તું? તો ભક્તિને બીજા ભક્તિએ બીજા કપડાં પણ બદલી લીધા છે અને બીજા કપડાં બદલીને છે અહીંયા આગળ આપણે સુકવવાની કોશિશ કરતા હોય અને ભક્તિ પાણીથી પલાળી પલાળીને કપડાં ભેગા કરે છે એમાં માટે. તો એને એ કઢાઈને કપડાં ટી શર્ટ અને લેંગી બેઉ પલાળી કાઢી, તો એને પછી મેં ટી શર્ટ ને લેંગી બેઉ બદલાવી.
કેમ કે પલ્લેલું પલ્લેલું તો રહેવા ના દેવાય, કારણ કે જો હવે તો હુકાવાનું, વરસાદના કારણે હુકાવાની પ્રોબ્લેમ છે ને ઉપરથી પાણી કંઈ પીતા ગળે ઢોળ દીધું હશે તો ઉપર ટી શર્ટે પલળે કરીને લેંગી પલળે કાઢે. હવે એવું ને એવું એને પહેરે રાખું તો બીમાર થઈ જાય, એટલે પછી મેં એને બદલાઈ કાઢ્યા કપડાં. શું છે? લઈ લે જોવા તો. મારી છોકરી બહુ શિષ્ટાચારી છે, પણ એ ભાગી ગયેલું છે બેટા, મારો દીકો ભાગી ગયેલું છે. તો તો હું લઈને કરવાનું? હું આ ફુગ્ગાનું હતું એટલે પાવરથી ચાલે, પાવરથી ચાલે, પાવર ચાલે, પછી એમ દબાઈ રાખે ને તો ફુગ્ગા ફૂલે. ભાગી કાઢી ભક્તિએ જે એમ કરીને તે નાખી દીધું, તો એક ભૂંગળી ભાગી જાય, એને પાવર નાખવાના. બધા જ કામ પૂરા થઈ જાય છે. જમી લીધું છે, વાસણ ઘસી કાઢ્યા છે, પ્લેટફોર્મ બી બધું જ ક્લિયર કરી દીધું છે, સાફ કરી દીધું છે. અને રસોડામાં ખાધું તે ભૂંજા પોતું કરી દીધા છે રસોડામાં. અને સવાર તો કરીએ જ છે આખા ઘરમાં, પણ રસોડામાં ખાધું હોય તો આપણે મસ્ત એને ક્લિયર કરી દીધું, પ્લેટફોર્મને કચરા પોતું કરી દીધા છે. અને બીજું તો ચોમાસામાં કેવું બપોર, સાંજ, સવાર ખબર જ પડે ને, કારણ કે વાદળને વાદળ રહે છે, તડકો સજ્જે પડતો નથી, એક જ જેવું મોસમ લાગે છે. સવાર, બપોર, સાંજ આપણે ઘડિયાળમાં જોવી પડે, આપણે ફોનમાં જોવું પડે કે કેટલા વાગે, કેમ કે એક જેવું જ લાગે છે કે સવાર પડી, બપોર પડી, સાંજ પડી, ખબર જ નથી પડતી. ખાલી રાત અંધારું થાય ત્યાં ખબર પડે છે કે હા અંધારું થયું. એક જ જેવું મોસમ લાગે છે, વાદળ ને વાદળ જ રહે છે. તો ચાલો આપણે હવે થોડુંક ઊંઘી લઈએ મસ્ત, અને ઊંઘીને ઉઠીને પછી તમને મળીએ. તો હલો ગાઈસ, જો ભક્તિ પણ ઉઠી જાય છે અને હું પણ ઉઠી ગઈ છું. અભી સાત વાગ્યા જેવા ઉઠ્યા છે, ઊંઘીને મસ્ત હવે મોં બોં ધોઈને મસ્ત દીવાબત્તી કરીશું અને પછી જમવાનું બનાવીશું. તો ચાલો બધા જમવાનું બનાવી દઈએ. ઓકે, મારે ઓકે, મને ટેવ પડી જાય ઓકે એવું બોલે છે. તો ગાઈસ, ઉઠી ઉઠી ને મસ્ત મેં તમને કીધું ને કે મોં ધોવાનું બાકી છે, તો મોં પણ ધોઈ કાઢ્યું છે. ભક્તિને મોં ધોવડાવીને હાથથી ચોટલી લઈ લીધી છે, ખાલી કાચકો નથી માર્યો. અને હવે ભક્તિને થોડુંક મમ્મમ કાઢી આલીશું બનાવી છે અને કુબીનું મસ્ત શાક બનાવ્યું છે. તો હું ભક્તિને હોતી હતી, મુકું ભક્તિ કઈ જતો, તો ભક્તિ જો બતાવો તમને. હા જો ભક્તિ તો ભક્તિ મસ્ત આડી પડી જાય છે ને આપણે મસ્ત આ જો એઠું પડ્યું છે, વારી કાઢીશું, વાસણ ઘસી કાઢીશું, બધું જ એઠું વારી કાઢીશું, પોતું મારી દઈશું, વાસણ ઘસીને પછી તમને મળીશું. હાલો ગાઈસ, પ્લેટફોર્મ કમ્પ્લીટ કરી દીધું છે, સાફ કરી દીધું છે, વાસણ ઘસી કાઢ્યા છે, જમી લીધું છે. રોટલી અને કુબીનું શાક બનાવ્યું હતું, તો જમવાનું થઈ ગયું થઈ ગયું છે કમ્પ્લીટ. જમીને વાસણ બાસણ ઘસી કાઢ્યા, પોતા મારી દીધા, હવે પથારી પણ કરી દીધી છે મસ્ત. હવે સૂઈ જઈશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીએ બીજા નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.